suratમાં સિવિલ ડિફેન્સ સ્થાપના સપ્તાહની ભવ્ય ઉજવણી વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો સાથે કરવામાં આવી. સપ્તાહ દરમિયાન surat સિવિલ ડિફેન્સના તમામ ડિવિઝનો દ્વારા વૃક્ષારોપણ, બેટી બચાવો બેટી વાંચાવો, વ્યસન મુક્તિ, નો ડ્રગ્સ અભિયાન તેમજ સાયબર સિક્યોરિટી અંગે જનજાગૃતિ જેવા અનેક સામાજિક કાર્યક્રમો યોજાયા. તેમજ હીરા અને કાપડ ઉદ્યોગ અને તેમના એસોસિએશન, મોટા ઉદ્યોગ ગૃહો, શાળા, કોલેજો, રહેણાંક વિસ્તારોમાં સિવિલ ડિફેન્સનો પરિચય આપતા સેમિનારનું આયોજન કરાયું. 6 ડિસેમ્બરના રોજ સિવિલ ડિફેન્સ સ્થાપના દિવસ નિમિત્તે યુનિટી માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું. સવારે ડુમસ રોડ પર સ્થિત રાહુલ રાજ મોલથી શરૂઆત કરેલી રેલી જંકશન સુધી ઉત્સાહપૂર્વક યોજાઈ. મોટી સંખ્યામાં અધિકારીઓ, વોલન્ટિયર્સ અને નાગરિકોએ હાજરી આપી એકતા અને સુરક્ષા વિશે સંદેશા પ્રસરાવ્યા.
આજની રેલી ખાસ કરીને 6ઠ્ઠી ડિસેમ્બર એટલે નાગરિક સંરક્ષણનો સ્થાપના દિવસ છે. સિવિલ ડિફેન્સના સ્થાપના દિવસ નિમિત્તે સિવિલ ડિફેન્સ surat દ્વારા આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એની પાછળનો મુખ્ય હેતુ લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અને સિવિલ ડિફેન્સ વિશે અવેરનેસ લાવવા માટે આ રેલીનું આયોજન આજે કરવામાં આવી રહ્યું છે. આમાં 200 જેટલા અમારા વોર્ડનો જોડાયા છે.